રડો ઓ છરો.
કયો છે લા હવારમાં ટકતો હી?
ઓળખતા દીથી લાહ્યા હવે. ઓહો હો,
ઓહો ફુવા, રોમ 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 રોમ. તમને કોણ મારા ઘરની વાત મળી ગઈ?
રોમ રોમ રોમ. તારા ઘરની કે મને ખબર નહીં હોય, તારી જ વાત લઈને આવેલો છું એમ.
ઓહો ફુવા, ત્યાં તમે બેહો, ચા નાસ્તો કરીને બધું કરીને જો, અને પર્સનલ વાત હોય પછી મુઈ બેહીન કરી દઈએ.
મૈની મૈની ભત્રીજા, હું બાર રહણે હારું એમ.
હા, હું તે ફુવા હું ખાટલી ઢાળું એટલે તમે બેહો.
હા,
ફુવા તમે આવા ઉખરેટ આમ કો બેહ જામ
ઓહો, લે ગોદડું પથ્થર દે તેર. હા
ગોદડું ગોદડું પસવા દો ફુવા, આમ તમે ઘણા દેને આવ્યા છે.
હા હા, ઈતા હો હો પોણી લા હો પોણી.
ફુવા પોણે હોણ લેતો હું ને ફુવા છે ને તમે અડક ઘરથી ભૂલી જાય મારું
હા, હે ઓકે, કેમ ભૂલી જાય હું ઘર તારું મને ખરેખરું શરત એમ.
સરે દે તેરો વાંધો નહીં ફુવા.
લે તું બીજું કશું ધમડીથી કરે ઓરો આવ હો, તારી જ વાત છે એમ.
હા, એટલે ફુવા મારી વાત શું છે? ફુવા હું તમારો ચાહા મેલ દઉં એમ
હા હા હા, પણ મેં ચા એવું મેં કઈ પીયું એમ.
બંધ કરી દીધું.
અને આ ધમાડું નીકળે એ હું એમ?
એ ફુવા હું છે ને ભેડકું બાપતે રોમ ભેડકું ના ગેંડાળ.
હા, ભેડકું લા. ઓહો હો, વાત સારી લઈને આવ્યો છું ને, હે ભેડકું રોંદે.
પણ ફુવા વાત હું મારી છે
હા, અરે વાત કુલ આ તને પણ એમ થોડું કહેવાય.
તો એક કામ કરો, તમે ચા આપીને આપણે શરૂ કરીએ.
હા,
તમે ચા તમે ચાલુ કર હું ચા.
ચા મેં પીતો જ થી એમ, મારે છે ને પેલું એટલું ચાલે.
ફુવા તમે પેલું પેલું કરો પણ છે હું એ તમે કોકરા
હા, ઓહો લા તું જાત ગોંડો એટલે આટલા મેં નહીં સમજતો એમ.
ઓલે પેલું હા છાક છાક
ઓહો, હે હા, છાક છાક
એ ફુવા હમારે બાજુ મળે, તમે કીધા તો લઈ આવું બે ત્રણ છે એમનો મેલ દઉં.
બે ત્રણ છે. હા, એટલા બધા શું કરે મારથી પાછા પીવા હદી જોઈએ કે નહીં? પણ એ વાત તારી ધોન લઈને આવેલો છું, તારી જ વાત.
હા પણ મારી જ વાત ત્યાર ફુવા તમે કીધું
એ વાત છે ને મારે ને તાર બાપાને થેલી જ છે આગળ.
હો ત્યારે મારા બાપો કીધેલો કે તાર ફુવો ઘેરાવનો છે.
હે શું કીધેલો? હા, એ વાત કરેલી છે મેં.
હા એ તો મને બધી ખબર.
હું ખબર
ભોંજેડ જેવું છે તમે લઈને આવેલા છે.
જોણી જો તું ભોંજેડ લાડી હારી છે એમ.
હા પણ આમ લાડી આમ લાગવા જાય ચકાચક એમ ફળિયામાં એમ આવે ને તો ખબર પડે કે આ જયુની લાડી આવી.
હા, એ લાડી લાડી હું લાડી છે એટલે જોરદાર. એક વાત તું સમજ, જેટલો ગોળ નાખે એટલો કહાર ગળ્યો, એ વાત ખબર ને તને?
હા ખબર ખબર ફુવા.
બસ. અને લાડી છે ને કંઈક એમએ હે કરેલી છે, એમએ બીએડ કરેલી છે.
હા પણ ફુવા એમ તકલીફ પડશે.
હું
પણ હું તો ડગાઈ ડફોડે દ ફેલ નોમ ને હાલે નીજો.
ઓહો હો, ઓલા મારી વાત સાંભળ, એ તારે જોવાનું નહીં. એ હું તઈ છે ને કોલેજનો પેલું બતાડ દે, કોલેજનું રિઝલ્ટ બતાડ દે.
હા હા ફુવો.
એ કોણ બેઠો તારી હોમો, બસ તારે ટેન્શન હું એ બધું મારી પર છોડ દે તું.
હા
હે
ત્યાર ફુવા તમે હમણાં કીધા તો દારૂ ને એ કરી નાખું ઢગલા.
ના ના, એ બધું એટલું બધું થોડું મારે પીએ, મારે આ 8 લાખ છાકનો ગ્રાહક લાખ.
ના તમે પાછા કીધા લઈ આવું હોય
ના ના, એમ નહીં, રાખ રાખ.
ભોંજે તમે લઈને આવ્યા ફુવા એટલે
હા, એ બધી વાત થયેલી છે મારે, પણ લાડી બાકી જોરદાર હો.
જોરદાર ને બસ ટોપ મોજે આપણે લાગવા જોઈએ એમ.
અરે લાગશે ખાલી પૈસા ફેંકો, લાડી લાડી.
પૈસા કઈ નાખું ફેંકવા, હમણાં ફેંકી દઉં.
તે જોઈએ કેવી લાડી.
હા,
બાકી ભોંજડ હું જ કરવાનો હો તારે.
ફુવો ભોંજેડ કરશે આપડી
હા, પણ લાડી છે એટલે જોરદાર હો.
જોરદાર.
અને બીજું કે હાલું ના ગમી જા, તું નહીં ગમે એવું પડે.
ફુવા હું ગમી જાને તૈયાર થાય ને એવું એટલે બૂટ ઉટ પહેરીને 4 4 10 ખાલી સ્ટુડિયો પહેરી દી.
હે
હા તારે
હા, બસ ઉડિયો તારે પહેરવાનું ભૂલવાનું. અને બીજી એક ખાસ વાત, તઈને જરીક આમ સાંસ્કૃતિક સંસ્કારી માણસ છે બધા, એટલે તારે ઘોડા વગર હાલું મેળ પડે નહીં.
હા વાંધો નહીં ફુવા, તમે કોઈ ચાર ઘોડા લાલ કરી દઉં.
ઉપર ચાર ઘોડાની ઉપર એક વાત જો, ઘોડો મારા તરફથી, હે ઘોડો મારા તરફથી બસ.
હા હા, એક નંબર વાત તમે કરી,
હા, અરે તું હમણાં એક બે દિનમાં ફાઇનલ જ કરાવી દઉં.
ફાઇનલ. તે ફુવા તમે એમ જો કે બે હાથમાં તમારો સ્ટુડિયો આવી ગયો.
હા, બોલા મારે શું કરવાનો તારી સુડિયો? હે
હા તો ફુવા તમે બધી વાત છોડો, તમે વાત વાત મેં એમ એમ વિસ્તાર કરો, તમે લઈ આવજો મને, તમે પેલા પીન પછી વાત કરીએ.
હા, એમ કરીએ તે ના, પણ એ હુકો એમ હવે
હા ફુવા તમે વાત વાતમાં એમ કરો એટલે મારથી નથી જોયું જોવાતું, એમ લઈ આવો તું.
એ બધું લગન આખું ફાઇનલ થવા દે પછી. હે હે હું તો એમ કરી નાખીએ, પણ કોઈ છે નહીં બીજું એમ.
ના પેલા તમે પીને જ વાત કરો. હા હું એમ કે નાખીએ કોઈ છે નહીં ફુવા,
એટલે હું પાછો સોન છોરીઓ પીવું છું એમ, બધે જાહેરાત મેં થી પીતો એમ.
તે વાંધો નહીં એનો, હું કોઈ હમણાં આવે નહીં, કોઈ આવે નહીં, હું લઈ આવું.
હે કોઈ નહીં આવે હો ત્યારે એમ કરજા.
હા લઈ આવું ને
હો, પણ ઓછું માપનું લાવજે હો.
માપનું, વાંધો નહીં
હા, માપનું હો, પણ માપનું લાવજે હો.
ફુવા, હું લાવે તમારા માપે પિયાનું
હા હા, ઓહો માપ રાખે પણ
ને ઘેર મિલાવાનું જવાબદારી આપણી.
અરે વાંધો નહીં, હાર લાવ ચાલતું પણ લગતો છું કે લાવ લાવ ત્યારે હો.
હા નજીક છે.
હા, મને કોણ સમજાડે હું દારૂ પી આવેલો છું, પણ લાવે તર મારી લું એમ દૂતી ભોંજડ મેં.
હો ફુવા તમે કોની તરફ વાત કરતા?
ઓહો, વિચારતી મેં કીધું ભત્રીજો મારે આવતે સેવા વાળી જ વાત
આપણી કન પહેલાથી નેમે દેવો, કોઈ માણસને દુખી નહીં કરવાનો.
ત્યાર. પણ કે કેમ છે ઉમેરી ઉમેરી
હું બી ભાઈ કડક એકદમ કટમેનો.
હે વધારે કડક નહીં મેં
હા ના ના માપનો છે,
સેવા વાળી જ વાત કે તમારી કેમ, પણ તમારા ઘરનો સ્વભાવ દેવો હું, સેવા સિવાય વાત જ નહીં કે.
આ વાંધો નહીં, બસ એવું જ. હા એવી બી કશું વાત જ નહીં.
હા
પણ ફુવા સારો લાગલો છે, અમે કટમેનો છે ને
કમ હે કમ્પ્લીટ હો, પણ જોરદાર એમ.
કમ્પ્લીટ. હા ત્યારે વાંધો નહીં. તમે કીધું પાછો બીજો લઈ આવું,
રાખ રાખ, હમણે પાછું વધારે નહીં એમ, વધારે થઈ જાય પાછું મારે ઘેર જવાનું.
હું તમને મેળવાવું છું, તમે ટેન્શનથી લો ફુવા, તમે પી જાય એટલે તમે પી લો
આ અરે આ ગિલાસ મેં કમ્પ્લીટ. હે
તો વાંધો નહીં, પી લો પી લો ને પાછો વધારે જોતો હોય ને ફુવા તમે મને એ રીતે કહ્યું એટલે હું એ રીતે તમે ભણાવવા કહું એમ.
લે કમ્પ્લીટ હું પણ ના ના બસ બસ ગિલાસ મેં લે, બાકી જોરદાર હો.
લાવું લાવું બીજો.
ઓહો રે ઓ છોરા, ખરા ભત્રીજા, બે બે.
હું છે ફુવા, તમે એક છાક મેં દોઢ પાતળ કરી નાખ્યું.
ઓહ, કોથા ડોળા ફડકેલા. હું એમ કહું કે મારે કઈ છોરન ગોઠોલા ભોંજડ કરો એમ.
હા, ફુવા એનો વાંધો થઈ જશે તમારા છોરાનું, પણ પેલા મારું કરો. તમે મારી ભોંજન તમે લાવલા ને
તારું શું કરું મેં?
ભોંજેડ.
કેવી ભોંજડ?
તમે હમણાં ભોંજેડની વાત કરી લાગે તમારી ભોંજેડ હું લઈને આવેલો છું. તમે દૂતું વડે બોલો કે ગમે.
અરે કેવી ભોંજડ? કુની ભોંજડ?
ફુવા બીજી વાત તમે કઈ નહીં, આ તમે પીધા પછી ભોંજેડની વાત ભૂલી જરા છો.
હા હા, હું પીધું મેં? હું પીધું? હા, દેશી મેં ક્યારે પીધું મને ખબર નહીં મેં.
દેશી
અને એ ઉપર ભોંજણ હોંજણની વાત છોડ.
બીજી વાત કઈ નહીં ફુવા,
એટલે મારે છોરા અમથા રખડતા હેડે શું કઈક હારી લાઈન જો.
થઈ જશે ફુવા, પણ તમે પેલા મારું ભોંજેડનું કરો પછી થઈ જશે.
પણ તારી ભોંજણ કો કરું મેં?
તમને પૂછો અત્યારનો. તમે હમણાં કેટલા લાડી છે, જોરદાર લાડી છે એમ તે વળી.
કેવી લાડી? હે, કેવી?
તમે હમણાં કેટલા એ ફુવા? ફુવા તમે વાત વાતમાં ભૂલી જો છો. તમે પ્રેમથી કહેતા ને કે મારે દારૂ જોઈએ તો તમને પ્રેમથી દારૂ પાડી દો, પણ તમે આ ભોંજેડ ભોંજેડ કહીને આ દારૂ પીલો છે ને એ તમે બહુ ખોટું કર્યું છે.
એ કેડી વાત કરી મારી કોણ?
આ કેડી વાત કરવા જેવી છે એટલે કરવી જ પડી મારે વાત.
એટલે દાદાગીરી કરી?
હા, દાદાગીરીની વાત કરવી જ પડશે. હું
એટલે હોની દાદાગીરી? દાદાગીરી કરી મારી
તમે ભોંજેડ ભોંજેડ કરીને વાત તમે દૂધ બોલા છો ને એ
હું મેં તું શું બોલ્યો?
દારૂ પીને તમે આમ ફરી જાય હું સાથ.
તું ગોડા ઓલું સમજી બેઠો. મેં એમ કીધું મારા છોરાનું ગોઠવ કઈ કેમ.
પણ તમે પેલા એની વાત કરી તમારી ભોંજેની બરાબર, તમે પીધા પછી કે મારા છોરાનું કઈ કરમ કે એમ કગમ.
ના, દાદાગીરીની વાત નહીં કરવાની.
તો આ દાદાગીરીની વાત નથી કરી, આ તમને શાંતિથી સમજાવું છું.
તારે ઘેર આવ્યો એટલે હું થઈ ગયું.
એનો વાંધો નહીં ફુવા, તમે પ્રેમથી કહેતા ને કે દારૂ પીવાનો છે, તમને પ્રેમથી પાછો, પણ દૂધતું બોલીને તમે દારૂ પીધું પાછો તમે પાછો મારું ગોળો ને એટલા કાળસ કરો છો મને.
એટલે તારો દારૂ પીધો એટલે હું ગુનેગાર એમ હું ગુનો કર્યો મેં?
ફુવા ગુનેગારની વાત અમે કશું આપતી જ છે. તમે વાત એવી કરી છે અને તમે આ દૂધતું બોલા છો એ જ તમને પૂછ્યું.
એટલે તારો દારૂના પૈસા તું લે આલું
ના ના, દારૂ મારને પૈસા નથી જોતા.
યાર, તું ક્યાં જાય? એટલે દાદાગીરી કરી તું, હોની દાદાગીરી કરી.
તમે વાત એવી કરી છે એટલે તમને કહું પડશે. ફુવા તમને એક વાત હું કીધું, તમે હોમલ લઈ જઈ માર તો આવું દૂતું બોલ્યા એ બોલ્યા, બી છોકરા જઈને દૂતું બોલતા નહીં, કયો હાડ કદો નાખશે ને લાલ કરી નાખશે.
હા હા, મેં હું તું બોલ્યો કયો હાડકા ભોગે મારે?
ને આ તમે આ દૂતું બોલીને દારૂ પીને પછી તમે આ દૂતું બોલ્યા એ
એટલે કયા હાડકા ભોગે? શું ભોગવા કરે ભોગેલો?
ને આજુ મારા બાપાને ખબર નહીં હોય ફુવા ને તમને અટક લાલ કરી નાખશે,
તાર બાપા હું મોટી ટોપ છે, હું કરે હે?
બેડા ધોઈ નાખશે કે બી છોકરા આવી વાત કરશો ને ત્યારે.
કયો બેડા ધોવે મારે? ક્યાંય તાકાત છે બેડા ધોવાની? હે,
અરે તાકાત એમની ફુવા, તમે વાત એવી કરી છે ને તમે આ ફરી જ રહ્યા છો ને એ તમને પૂછું.
હું ફરી જાય? કોઈ નહીં ફરે. અને તને કીધું તું એ દાદાગીરીની વાત કરીને મારે ઘેર તું જોયા નહીં.
અને ફુવા આજ પછી મારા ઘેર તમે નહીં ને તમારા ઘેર હું નહીં, આજથી તમારે મારા સંબંધ કોઈ નહીં, છૂટા.
એટલે તું એ દાદાગીરીની વાત કરી મારી
દાદાગીરી ફુવા નથી વાત કરી, તાર સભ્ય વગર નકળો.
નીકળે હું. તું એ મારી ક્યાં ડાઈ વાત કરી? તાર બાપા આટલું બધું થી બોલતો મારી ક્યાં હા
ભલે મારા બાબા નહીં બોલ્યો કે પણ મારે બોલવું પડશે.
હું બોલવા પડે?
હા, તમે વાત એવી કરી છે એટલે
એટલે તું ગિલાસ દારૂ મેં મને દબાવવા બેઠા એમ ને?
તમે ભોંજડ ભોંજડની વાત કરીને તમે મોહ માયા મને પેણવાય આ દીધી એટલે તમે છેતર્યો હું ને.
કોને છેતર્યો તને?
તમે છતલો છો ફુવા.
અરે કોઈ દાન આવતી નહીં મારે ઘેર. હું તો હા, એટલે તું પાછી ડાય વાત કરે એટલે હું સમજે એ જતો રહું છું મેં તારી જોડે નથી મારે જરૂર કશાની.
અને તમે આજ પછી મારા ઘરે આવતા જ નહીં. મેલાવ પછી તમે ના જશો. ઓ ના જજો, તમારે જેવા ફુવાની કોઈ જરૂર નથી નહીં અમારે.
હા,
હો તમે એથી જોશો પછી હું થતડીને કાઢું તમને.
એટલે થગડાવાની વાત કરી પૂછું છું,
તમારે જેવા ફુવાની મારે જરૂર નથી નહીં, મેં નકળો જો.
એટલે થગડાવાની વાત કરી એટલે હું સમજે તું?
તમે આ દારૂ પીને દૂતું બોલા છે, નકળો.
મારી મરજી ની હતી છું કેમ મારું ઘર એમ કે તોય ચાલે.
કેમ નહીં જાય? ના ના, અત્યારે નકળો ફુવા, તમે નકળો હાડો.
હા, એટલે તું એટલો બધો ડાયો કેવા?
તમે નકળો ફુવા, નકળો. કોમ હતી નહીં મેં તમારું, નકળો જો.
એટલે એટલો બધો ડાયો એટલે
આજ પછી તમે આવતા નહીં માર ઘેર ને હું તમારા ઘેર નહીં આવું.
અરે આવું છું,
આજ પછી સંબંધ તમારા મારા કોઈ કોઈ જરૂર મેં તમારી જેવા ફુવાની જરૂર હતી નહીં અમારે.
જતો રહું છું.
હોવે યાર વળી આ કોણ આવી આવા ફુવા? તમે પ્રેમથી કહેતા કે દારૂ પીવાનો છે તે તમને પ્રેમથી દારૂ પાડ્યો હતો, પણ તમે ભોંજર ભોંજરની વાત કરીને દૂતો દારૂ પીને પાછા તમે મારું દૂતું બોલી જાય ને એ મને નથી સહન થતું. અને આજ પછી આવું કોઈ છોકરા કરતા નહીં ફુવાને, તે કયો તમને બેડા જોઈ નાખશે.